સુરતના પાંડેસરા વિસ્તારમાં ત્રણ મહિનાના બાળકનું પોલિયાની રસી પીધા બાદ મૃત્યુ નિપજ્યું છે. પરિવારજનો શોકમાં સરી પડ્યા છે. પોલિયોની રસી પીવડાવ્યા બાદ તાવ આવ્યો ને ચોથા દિવસે મોત નિપજતા પરિવાર શોકમાં ડૂબી ગયું છે. પરિવારે કહ્યું કે રાત્રે તાવની દવા પીવડાવ્યા બાદ બાળક સૂઈ જ ગયું હતું, જોકે સવારે ઉઠ્યું જ નહીં એટલે સિવિલ લઈ આવતા તેઓ મૃત જાહેર કરી દેવાયું છે. અંતિમ વિધિ માટે સ્મશાન ગૃહ લઈ જવાતા મૃત્યુની સર્ટિફિકેટ માંગતા ફરી સિવિલ લાવવાની ફરજ પડી હતી. હાલ પોલીસ જાણ કરાઈ છે. રાજબલમ કુમાર યાદવે કહ્યું કે તેઓ બિહારના વતની છે અને આઠ દસ વર્ષથી સુરતમાં રહે છે. નવ વર્ષ પહેલા લગ્ન થયા હતા. સંતાનમાં બે બાળક છે, એક દીકરી પાંચ વર્ષની અને પુત્ર ત્રણ માસનો હતો. ચાર દિવસ પહેલા પાંડેસરા હેલ્થ સેન્ટરમાં માસૂમ પુત્ર કરણ કુમારને પોલિયોની રસી પીવડાવી હતી. જોકે ત્યારબાદ તાવ આવી જતા ફરી તેને હેલ્થ સેન્ટર પર ડોક્ટર પાસે લઈ ગયા હતા. પાંડેસરા હેલ્થ સેન્ટર પરથી ડોક્ટરોએ માસૂમ કરણકુમારને આપેલી તાવની દવા પીવડાવ્યા હતી. બુધવારની રાત્રે દવા પીવડાવ્યા બાદ સૂઈ ગયેલો માસૂમ કરણ સવારે જાગ્યો જ નહીં. ગભરાઈને સિવિલ લઈ આવતા મૃત જાહેર કરાયો હતો. અંતિમ વિધિ માટે લઈ જતા મૃત્યુનું સર્ટિફિકેટ માંગવામાં આવ્યું હતું, એટલે ફરી સિવિલ આવતા પોસ્ટમોર્ટમ બાદ જ સર્ટી મળશે એમ જણાવવામાં આવ્યું હતું. હાલ પોલીસને જાણ કરાઈ છે.